નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી અકસ્માતની ઘટનાઓ ખૂબ જ વધી ગઈ છે. તમે ઘણી એવી અકસ્માતની ઘટનાઓ સાંભળી હશે જેમાં અકસ્માતના કારણે એક જ ક્ષણમાં હસતો ખેલતો પરિવાર વિખેરાઈ જતો હોય છે. ત્યારે હાલમાં એવી જ એક ઘટના બની છે અને આ દર્દનાક અકસ્માત થયો છે. આ ઘટના એક જ પરિવારના ત્રણ સભ્યોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેના કારણે પૂરેપૂરો પરિવારનું મોત થયું છે અને અકસ્માતના પગલે ચારે બાજુ માતમ છવાઈ ગયો હતો. આ અકસ્માતની ઘટના અલવરમાં બની હતી. અહીં અકસ્માતમાં પતિ, પત્ની અને 6 વર્ષની દીકરીએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેના કારણે 3 વર્ષનો બાળક આખરે ઘરમાં એકલો થઈ ગયો છે. આ અકસ્માતની ઘટના અલવર ભરતપુર રોડ ઉપર જુગરાવર ટોલનાકા પાસે શુક્રવારના રોજ સાંજે લગભગ 8 વાગ્યાની આસપાસ બની હતી. મળતી માહિતી અનુસાર 32 વર્ષીય નરેશ નામનો વ્યક્તિ પોતાની પત્ની સાથે અને તેમની દીકરી સાથે બહાર જઈ રહ્યો હતો, ત્યારે બાઇકને અકસ્માત થયો હતો, જેના કારણે આ ઘટના બની હતી. ત્યારે રસ્તામાં ટોલનાકા પાસે સામેથી પૂર ઝડપે આવી રહેલી એક કારે તેમની બાઇકને જોરદાર ટક્કર આપી હતી અને અકસ્માત સર્જાયો હતો.